મેળામાં જો તો ભાડું છે ને એક ફૂટના હજાર રૂપિયા છે, તો એમાં ચાલીસ ફૂટ જગ્યા છે અમારી, એમાં ચાલીસ હજાર રૂપિયા ભાડું છે અમારું સ્ટોલનું. ખાલી પ્લોટનું ભાડું ચાલીસ હજાર રૂપિયા થાય છે ને એમાં મંડપ, ટેબલ એ બધું હજી ચાર્જ અલગ લાગવામાં આવે છે. ને એમાં અમારું કરીને ઓછામાં ઓછું સિત્તેર હજાર રૂપિયા જેવું અમારું રિચાર્જ પહોંચી જાય, ખાલી મેળાનો અમારો પિસ્તોલનો ખર્ચો. હા,
બે દિવસની જો વાત કરીએ તો હાલ કેવી પરિસ્થિતિ થઈ છે અત્યારે સુધી?
હાલ તો બે દિવસમાં તો અત્યારે રાતના તો આખી રાત બહુ વરસાદ ચાલુ જ રહ્યો છે. તો એમાં જો તો અત્યારે પોઝિશન વરસાદ અત્યારે ચાલુ જ છે, એવું નથી લાગતું કે મેરો હજી આજે થકતિયા છે કે આજે ભરાશે મેરો. મેરો હજી બંધ થઈ જાય, મેઘરાજા બંધ થઈ જાય તો આપણે મેરામાં પાછો બચાવ થઈ શકે, કે અમારું જે નુકસાન થયું થોડુંક કવર થઈ શકે.
તો વરસાદ બંધ નહીં થાય હવે તો ઓછામાં ઓછું બે દિવસમાં કેટલું તમારું નુકસાન થશે?
વરસાદ અમારો બે દિવસમાં અત્યારે બંધ નહીં થાય તો એમ સમજો કે અત્યારે લાખ રૂપિયા જેવું નુકસાન તો અમારું લાગી જ જશે.
અંદાજે વાત કરીએ તો કેટલા સ્ટોલ આવેલા હતા?
અમારે અંદાજ આ મેળામાં ટોટલમાં ગણવા બે ત્રણસો જેવા સ્ટોલ લાગવામાં આવી જાય છે.